Hi guys, good morning. તો અત્યારે વહેલા વહેલા હું કપડાને પ્રેસ કરું છું ગાઈઝ. પ્રેસ કરી દઈએ કપડાને, પછી લાઇટ જતી રહે તો. ચલો ગાઈઝ, પ્રેસ કરી લઈએ, મળીએ પછી. તો ગાઈઝ, આજે સવારના નાસ્તામાં બને છે ભજીયા. જો બની ગયા છે ભજીયા. આજના મરચાના ભજીયા બનાવે છે ગાઈઝ. તો એકદમ કુરકુરા બની ગયા છે, કડક થઈ જશે પાછા તો ભાવશે ને, કાઢી દઈએ જલ્દી. તો ગાઈઝ, એક પેલા પહેલાં બનાવીને મરચાના ભજીયા બનાવ્યા મેં, અને હવે બનાવું છું ને દાબડા. જો આવી રીતના છે ને ચિપ્સ બનાવી છે બટે બટેટાની, એની વચ્ચે ચટણી ભરી છે લસણવાળી, અને આવી રીતના એને બોળી બેસનમાં ને જલ્દી જલ્દી નાખી દેવાનું તેલમાં, કેમ કે છે ને પછી અલગ પડી જશે ને તો ગાઈઝ મજા નહીં આવે. એવી રીતના અંદર પેકિંગ રાખવું પડે, મસાલો છે ને અંદર ચીપકીને રહે ચોટીને. તો જો ગાઈઝ, દાબડાના ભજીયા આવા બન્યા છે, ગોળમોળ ગોળ કટિંગ, એકદમ દડા જેવા થઈ ગયા. ખાવામાં બહુ મસ્ત લાગશે, સ્વાદિષ્ટ. શાકની રોટલીની બધી કમી પૂરી કરશે આ ભજીયા. ભજીયા તો ગાઈસ, કેરીના જે કાલે મેં હળદર મીઠાવાળા કર્યા હતા ટુકડા, અત્યારે એને કાઢીને પોરા કરવાના છે. તો પાણી કેટલું છે એનું નીકળ્યું છે જો બતાવું. તો જો ગાઈસ, આટલું પાણી નીકળ્યું છે. હવે આને છે ને કોટનના કપડા પર અહીંયા ગાડી કોરા કરવા માટે મૂકી દઈશું.
તો જો ગાઈઝ, બધા જ ટુકડાને બહાર કાઢી લીધા છે મેં અને આટલું પાણી નીકળ્યું છે કેરીનું. તો આ કંઈ આપણે વાસણ હોય ઘરે જે તાંબા પિત્તળના, એને ઘસવામાં કામ લાગશે ગાઈઝ. ચલો, આને એક બાજુ મૂકી દઈએ. કટકાને ખુલ્લા કરી દઈએ થોડા પહોળા, કેમ કે આને છે ને એકદમ કોરા કરીએ ને પછી અથાણું નખાય. તો સુકવવાના છે આખો દિવસ, પંખા નીચે જ રાખવાના છે ઘરમાં જ ગાઈઝ. તો જો ગાઈઝ, બધા કેરીના ટુકડાને અલગ અલગ કરી દીધા છે. હવે આને બે ત્રણ કલાક માટે કોરા કરવા માટે રાખશું, પછી અથાણાનો મસાલો ભેળવવાનો છે આમાં. તો ચલો ગાઈઝ, સુકાય ત્યાં સુધી બીજું કામ કરી લઈએ. તો ગાઈઝ, આજે માથું વાલ ધોયા છે, માથું તો ઓળવવાનું બાકી છે ગાઈઝ કામમાં કામમાં. ચાલો, પાણી છે ને ખાટું. તો ગાઈઝ, બોટલમાં પાણી લઈ લઈએ, જેટલું આવે એટલું. વધે છે ઘટે છે ખબર નહીં. હમ અડધી બોટલ જ થઈ ગાઈઝ. મને એમ કે બહુ બધું થશે, તો અડધી જ થઈ. આટલું નીકળ્યું છે ગાઈઝ, જો પાણી. તો ચલો ગાઈઝ, બોટલ બંધ કરી દઈએ. તો ગાઈઝ, હવે હું છે ને જે અથાણાનો મસાલો તૈયાર કર્યો હતો ને એમાં નાખું છું ગોળ. ગોળ અને મસાલો મિક્સ થયા પછી નાખીશ અંદર કેરી. તો ચલો ગાઈસ, ગોળ નાખી દઈએ, કેમ કે છે ને બે કિલો છે કેરી, તો એમ એક કિલો જ ગોળ નાખવાનો છે મારે. તો ગાઈસ, ગોળ નાખી દીધો છે, મિક્સ કરી દઈએ. એકદમ મસ્ત ઝીણું ઝીણું ગોળ થઈ જાય ને ત્યાં સુધી આવી રીતના મસળી મસળીને ઝીણું કરવાનું છે ગાઈસ, કે ગોળ તો ધીમે ધીમે ખટાશ આવશે ને કેરીની એટલે ઓગળી જશે, પણ અત્યારે છે ને થોડોક ઝીણો થઈ જાય ને તો મિક્સ થતાં વાર ન લાગે એવું છે ગાઈસ. અથાણું થોડી મહેનત કરવી પડે એવું, તો આખો વરસ અથાણું સચવાઈ રહે. ઉતાવળમાં આડું આડું કરી નાખે ને તો પાછું બગડે, એટલે અથાણું બગડે, એનું વરસ બગડે, ચા બગડે, દિવસ બગડે, એવું છે ગાઈસ. કહેવતો પડી છે ને આ બધી, કંઈક તો એનો મતલબ હશે ને તો જ પડી હશે.
બધા જે આપણા બાપ દાદાઓ હતા એમને બધી કહેવતો પાડી પુરખાઓએ, તો અત્યારે એ બધી કામ લાગી ગઈ છે લોકોને યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં બધા મૂકવા માટે. બાકી તો એ ક્યાં ગોતવા ગયા હતા, બધું મૂકવા બેઠા હતા. બધી જૂનવાણી બધી છે ને કહેવતો અત્યારે કામ લાગી ગઈ ગાઈસ. જો અમુક માણસ છે ને ગયડા થાય ત્યાં સુધી વડ ખાય, એટલે એના ઉપરથી એ કહેવત પડી ગઈ છે, સિંદરી બળી પણ વડ ન ગયો. એવું ગુજરાતીમાં એમ બોલે કે દોરી બળી પણ અબરો ન ગયો. અને હિન્દીમાં કેવું બોલે ખબર છે? રસ્સી જલ ગયા લેકિન બલ નહીં ગયા. એવું અમુક છે ને મરવા જ પડે ને ત્યાં સુધી વળ ખાય એવા માણસો પણ છે ધરતી પર ગાઈસ. પોતપોતાનો સ્વભાવ છે તો પકડી રાખવો પડે, ન પકડે તો ને નાક કપાઈ જાય ને એટલા માટે. ચલો ગાઈસ, મિક્સ થઈ ગયો છે મસાલો, તો કેરીના ટુકડા નાખી દઈએ. તો ગાઈસ, આજે મેં બનાવી છે જમવામાં દાળ બાટી. તો મારો જમવાનો વારો હવે આવે છે, હવે જમીન બેસી ગયા છે. તો ચલો ગાઈસ, બતાવું દાળ બાટી કેવી બનાવી છે. જો આવી રીતના દાળ બાટી છે, ઘીમાં લથપત્તી, એક થોડીક બળી ગઈ છે ગાઈસ. આ છે કેરી, મારે ખાવાની થાળી છે. તો ગાઈસ, કેરી પણ છે, છાશ પણ છે, બાટી પણ છે, અહીંયા ડબ્બામાં ઘી પણ છે. તો બીજું શું જોઈએ ગાઈસ? બરાબર ને? બીજું શું જોઈએ? ખાઓ પીઓ અને એસ કરો. ભાઈને એક બાજુ મૂકી દીધા છે ખવડા પીવડાને, કેમ કે પછી છે ને ઠંડુ થાય એટલે ભાવતું નથી, એટલે એમને ગરમ ગરમ આપી દેવાનું, તો બળતું મોઢામાં બળી જાય, ઉછાલા પડે એવું. મારે ઠંડુ ખાવાનું ગાઈસ કેવું છે. બસ અંગૂઠો બતાવતા આવડી ગયું, બતા બતા કરે. ચલો જમી લઈએ, ઠંડુ થઈ જાય પછી હાવ. તો ચલો ગાઈસ, જમી લઈએ, પછી મળશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, bye, good night.
Bye, good night.